arvalli ના ધનસુરામાં પણ વરસાદી માહોલ જામ્યો છે. ભારે વરસાદથી મુખ્ય બજારમાં ઢીંચણ સમા પાણી ભરાયા છે. શીકા, ધામણિયા, અદલપુરા સહિતના ગામડાઓમાં વરસાદ વરસી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદથી લોકોમાં પણ આનંદની લાગણી જોવા મળી રહી છે. તો VTV news પર એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. arvalli ના ધનસુરામાં વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદથી મુખ્ય બજારમાં ઢીચણસમા પાણી ભરાયા છે, જેથી બજારમાં લોકોની ભીડ પણ ખૂબ જ ઓછી જોવા મળી રહી છે. શીકા, ધામણિયા, અદલપુર સહિતના ગામડાઓમાં વરસાદ વરસી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદથી લોકોમાં પણ આનંદની લાગણી છવાઈ છે. તો ધનસુરામાં વરસાદી માહોલ જામ્યો છે.